ગુજરાત સહિતના રાજ્યમાં ભારે વરસાદ બાદ પૂરના કારણે કરોડોનું નુકસાન થયું છે, ત્યારે કેન્દ્ર સરકારે પૂર અસરગ્રસ્ત ગુજરાત સહિત 3 રાજ્ય માટે સહાયની જાહેરાત કરી. કેન્દ્ર સરકારે ગુજરાતને 600 કરોડ રૂપિયાની સહાયની જાહેરાત કરી. કેન્દ્ર સરકારે નેશનલ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફંડમાંથી પૂર અસરગ્રસ્ત ગુજરાત, મણિપુર અને ત્રિપુરા માટે 675 કરોડ રૂપિયા સહાયની જાહેરાત કરી છે, જેમાં ગુજરાતને 600 કરોડ, મણિપુરને 50 કરોડ અને ત્રિપુરાને 25 કરોડ રૂપિયાની સહાય કરાશે. જ્યારે આ વર્ષે કેન્દ્ર સરકારે એસડીઆરએફમાંથી 21 રાજ્યોને 9044.80 કરોડ અને 15 રાજ્યોને એનડીઆરએફમાંથી 4528.66 કરોડ રૂપિયાની સહાય કરી છે. ગુજરાતમાં કેન્દ્રની ટીમ 15 સપ્ટેમ્બરથી 3 દિવસની મુલાકાતે હતી. રાજ્યના પૂર અસરગ્રસ્ત વડોદરા સહિતના 14 જિલ્લામાં નુકસાનીનો સર્વે કરવામાં આવ્યો હતો, જેમાં 900 કરોડની નુકસાની થઈ હોવાનું રાજ્યની ટીમની તપાસમાં બહાર આવ્યું. જોકે કેન્દ્રીય ટીમે સમીક્ષા કર્યા બાદ ગુજરાતના પૂર અસરગ્રસ્ત વિસ્તારોને લઈ 600 કરોડ રૂપિયાની સહાયની ફાળવણી કરી.